અફીણની ખેતી અને તેના વેચાણ પર પ્રતિબંધ છે, પરંતુ આજે તમને જણાવીએ કે અફીણની ખેતી સૌથી વધારે ક્યાં થાય છે અને જો અહીંના ખેડૂતોને ખેતી કરવી હોય તો તે કરી શકે કે નહીં. તમને જણાવી દઈએ કે અફીણની ખેતી મુખ્યત્વે અફઘાનિસ્તાનમાં થાય છે. તેની ખેતી રવિ સિઝન એટલે કે શિયાળાની ઋતુમાં કરાય છે. પરંતુ વાત કરીએ અહીંની તો અહીં અફીણની ખેતી કાયદાકીય પ્રક્રિયા આધારિત છે, એટલે કે જો કોઈને અફીણની ખેતી કરવી છે તો તેનું લાયસન્સ સરકાર પાસેથી લેવું પડે તો જ ખેતરમાં અફીણનો છોડ રોપી શકાય. એટલે કે સરકાર દ્વારા ઓથોરાઇઝ્ડ લાયસન્સ પ્રાપ્ત કરેલા ખેડૂતો જ અફીણની ખેતી કરી શકે, અન્યથા કાયદાકીય ગુનો બની જાય છે. મહત્વની વાત એ પણ કે સરકાર ગમે તે જગ્યાએ ગમે તે ખેડૂતોને આનું લાયસન્સ નથી આપતી, તેના માટે સરકાર જ નક્કી કરે છે કે કયા વિસ્તારમાં અફીણના છોડનું વાવેતર કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિ વગર લાયસન્સે અફીણના છોડનું વાવેતર કરશે તો તેના વિરુદ્ધ કાયદાકીય પ્રક્રિયા કરવામાં આવે છે, એટલે કે ગમે તે ખેડૂત આની ખેતી ન કરી શકે. સૌથી રસપ્રદ અને જાણવા જેવી વાત એ છે કે ઈસવીસન પૂર્વેના દાયકાઓ પહેલાં અફીણની ખેતી મેસોપોટામિયામાં કરવામાં આવી છે, એટલે કે ત્યાંના સુમેરિયન લોકો હુલગીલના નામથી અફીણને ઓળખતા હતા અને હુલગીલનો મતલબ થાય છે ખુશીનો છોડ. જો કે આપણે અહીં અફીણનું સેવન અને અફીણની ખેતી નાર્કોટિક્સ એક્ટ અંતર્ગત આવે છે, એટલે ખેડૂતોએ ધ્યાન રાખવું જોઈએ.